રમેશ સિપ્પીની ફિલ્મ શોલે તમે જોઈ હશે. આ ફિલ્મમાં રામગઢ કરીને એક લોકેશન હતું અને ગબ્બર, બસંતી, જય વીરુની વાર્તા હતી. ગુજરાતમાં પણ એક એવું ગામડું છે, એનું નામ રામગઢ જ છે અને આ ગામડું વિકસિત ખેડૂતો માટે પ્રખ્યાત છે. આજે હું રામગઢના એક એવા ખેડૂતને બતાવીશ જેમની ખેતી કંઈક અલગ પ્રકારની છે. આવો હું મળાવું રામગઢના ખેડૂત. કાકા રામ રામ.
હા, રામ રામ.
મજામાં?
મજામાં.
આમાં માવજત શું કરી તમે?
માવજત કશું નહીં, એક વખત બે વખત દવા છોટીને ચાર પાંચ પોણ પાય, બીજું કોઈ નહીં, ખાતર બાતર નહીં.
નહીં?
નહીં, બિલકુલ નહીં.
પછી આમ એટલું બધું પાળા જેવી બનાવી ઊંચી, તો એનો શું ફાયદો થાય?
એનો ફાયદો કે આ જે જમીન ખરી ને, પાણીનો ભેજ ઓછો સંગ્રહ એટલા માટે.
હા,
જો તમે પાળો ના બાંધો તો વરિયાળીનું ચૂહણ વધારે થાય એટલે બગડવાનો સંભવ રહે.
હમ હમ તો આમાં ભેજ વધુ અસર કરે?
ના, ભેજ વધારે અસર કરે, જે કોરું હોય ને ઓછું અસર કરે.
હમ અચ્છા, તો ભેજ ઓછો થાય વધારે થાય?
હમ વધારે થાય, ભેજ ઓછો વધારે થાય વરિયાળી.
આ તમારી આ જાત કઈ છે?
આ જાત મંગલમ.
મંગલમ.
મંગલમ સક્સેસ છે.
આ સક્સેસ છે? બરાબર. પછી આ એટલી બધી ઊંચી ગઈ તો આમાં વચ્ચે ક્યારે દેશી ખાતર કે યુરિયા કે ડીએપી કે એવું કઈ નાખ્યું?
બિલકુલ બિલકુલ નહીં, બિલકુલ નહીં.
નહીં? કે પાણી કેટલા પાયા તમે?
પાણી એમાં પાંચ પાયો, પાંચ પાયો.
હા,
હવે એક બીજું સત્તું વિચાર છે પાવાનું, પણ બધો દાણો થઈ જાય એટલે પી દેવું વિચાર છે પાણી.
બરાબર. કેટલાક દિવસે અન્ન કેટલા મહિને પાકી જાય? તમારું શું નોલેજ?
મહિને પાંચ પાંચ વર્ષ પાંચ મહિના થઈ જાય.
પાંચ મહિના થઈ જાય.
હમ હા, ચાર પાંચ મહિના.
કાઢવા માટે શું કરો?
કાઢવામાં દાંતે નથી વાઢવાની અને બે દિવસ સુકાવા દેવાની, પછી ઠેસરથી ઘટાઈ દેવાની.
હમ બરાબર. પછી આમાં તો બે રીતે કઢાય છે, એક આખી કાઢે છે ને એક લણે છે ખરા?
ઠેસરથી એ રીતના. હા, લણે છે અને અમુક ચક્કર જે પાકી ગયો એને લણવાની આવે, પણ અમે તો નહીં લણતા.
હા
અમારે જે પહેલી ચોમાસામાં જે આવીએ ને એ લણીએ, આ નહીં લણતા અમે.
હા, આ નથી લણતા. લણવામાં નુકસાન થાય, ખરી જવાની બીક લાગે નહીં?
ના, કોઈ કોઈ નુકસાન નહીં, કશું નુકસાન નહીં, કોઈ નુકસાન નહીં.
બરાબર.
દોણો ગહારો થાય બધું.
પછી આમાં કઈ રોગ આવ્યો, કાર્ય વર્યો એવું કઈ એવું કઈ એવું નથી?
ના, બિલકુલ નહીં, બિલકુલ ના, બિલકુલ નહીં.
પછી આમાં દેશી કઈ નાખી બે દવા બવા એવું કઈ છાંટ્યું?
દવા ખાલી વિકાસની એક નોખી દવા, અને જે આ હાકરીઓ દેખાય ઉપર પાણી ચગે ને એના માટે એક છંટકાવ કર્યો હતો, બે છંટકાવ કર્યા.
હા હા હા. પછી ઝાકર આવી જાય તો બહુ પાણી જેવું પડે તો આમાં કઈ ન થાય?
ઝાકળ આવે તો પાણી નહીં પાવાનું, નહીં એકદમ કોરું વાતાવરણ રાખે તો પાણી પાવાનું,
નહીં બાબુ. હમ ચોમાસા જેવું વાદળા થાય તો
આ તો નહીં પાવાનું, ચમ કે બગડવાનો સંભવ રહે, આ કાળીઓ આવી જાય.
એવું છે? પણ જમીનમાં એકદમ ભેજ હોય તો બહુ અસર થાય તો કેવું રહે?
જમીનમાં ભેજ ઓછો હોય તો થાય ખરી, પણ એમ કે પાવાનું નહીં, પાવાનું પીત પીતું શું કરવાનું, ભેજ હોતું.
નહીં. બરાબર. કેવી જમીનમાં તમને શું લાગે? મને એમ કે તમે તો અનુભવ છો, આ કેવી જમીનમાં અનુકૂળ વધુ છે?
આ જમીન રેતા હોય એમાં અનુકૂળ સારી આવે.
બરાબર.
હમ એમાં એમાં મજા નહીં આવે, ના, પાક નિષ્ફળ જાય એમાં.
કાળી માટી એકદમ ભેજ હોય એમાં એમાં નહીં મજા આવે. બરાબર. પછી આ પેલા આપણે જીરા જેવું તો નહીં થતું હોય ને આમાં? હાવ જતું રે
ના, અમે અમે હજુ જે મેં વાવી બે વર્ષથી, પણ હજુ સુધી એવું બને પ્રશ્ન બન્યો નથી.
નહીં?
નહીં,
તમારે કાકા કેટલું ઉત્પાદન થયું ગયા વર્ષે? કેટલું વીઘે થયું હતું?
વીઘે પચીસ મણ જેવું.
બરાબર.
હમ
ને આ વખતે તમને એવું લાગે એથી સારું છે
આ વખતે મને એમ કે લાગે સારી છે, આ આગલા વર્ષે સારી છે એમ ખાતર.
એમ?
કાઢવામાં કેટલો ટાઈમ જોઈએ આમાં?
કાઢવામાં એટલે થ્રેસરથી એ અડધા કલાકમાં નીકળી જાય.
હા, બરાબર.
બસ.
આમ સુકવવામાં કઈ રીતે હોય? સુકાઈ જાય તો ઠરી જાય કે એવું કઈ નહીં?
સુકવવામાં આમાં શું તડકો પડે ને તો ભૂરાશ થઈ જાય, પણ વાઢીને તર બીજા ત્રીજા ગાઈ નાખ્યું હોય, ચમકે વધારે તપ તો એકદમ ધોળી સફેદ વરિયાળી થઈ જાય, એનો કલર જતો રહે, એનો ભાવ ઓછો આવે.
હમ હમ કલર જતો રહે એનો? બરાબર, તો એ ધ્યાન રાખવાનું.
ધ્યાન રાખવું પડે, એ બધું ધ્યાન રાખવું પડે.
સારું, તો આ વરિયાળીનો પાક છે. આમ તો બહુ જે જમીન એકદમ નકોર હોય એ જમીનમાં થાય છે.
હમ.
આ એક શિયાળાનો અને ચોમાસા મિક્સ પાક છે અને તમે જોઈ શકો છો માર્કેટમાં બધા આને વરિયાળી કહે છે. જે લોકો સફળ ખેડૂત હશે એમને ખબર હશે કે વરિયાળીના પાકને કેવી રીતે વાવેતર કરાય, કેવી રીતે ઉત્પાદન કરાય. આ સફળ ખેતી છે અને એક ખેડૂત છે. હું આજે આવી ગયો છું ઉત્તર ગુજરાતમાં, રાજુભાઈ પટેલ કરીને છે. એમણે વર્ષોનો અનુભવ છે, વરિયાળી પાક વાવે છે અને સારું એવું ઉત્પાદન મળે. હું તમને મળાવું રાજુભાઈ. રાજુભાઈ રામ રામ, મજામાં?
રામ રામ, મજામાં.
આ વરિયાળી આમ બેઝિક ક્યારે વાવવી, ક્યારે જોઈ? તમે ક્યારે વાવ્યું છે? આ મેં જોયું છે, ઘણી બધી છે બે પાંચ વીઘામાં.
વરિયાળી
ક્યારે વાવી છે?
વરિયાળી બે જાતની વવાય.
હા,
એક તો ચોમાસું એ વવાય અને શિયાળુમાં વવાય.
હમ બરાબર. આ ક્યાંનું? હા, બરાબર.
આ શિયાળુ વરિયાળી
તો પછી આમાં પાક વાવવા માટેનું પાણી પાઈને વાવવાની કે પાછળ પાણી પાવાનું કઈ રીતનું છે?
નહીં, આ રીએ પહેલાં વાઈ દેવાની દોણા મેલીને, પછી પાણી પાવાનું.
બરાબર બરાબર. આ જાત કઈ છે?
આ જાત મંગલમ,
હા હા, તમે ક્યારે લેવા?
આ ચાણસમાંથી.
બરાબર. પછી આમાં વીઘે કેટલું બિયારણ નાખવું પડે?
વીઘે તો આને બહુ નહીં, પાંચસો ગ્રામ એ નહીં જોઈતું.
એવું?
હમ
બિયારણના ભાવ શું હોય વરિયાળી?
બિયારણના ભાવ બહુ નહીં હોતા આના.
નહીં,
છે આઠસો રૂપિયા વીઘામાં, આઠસો રૂપિયાનું જો.
બરાબર બરાબર. પછી ઉગી ગયા પછી શું કરવાની માવજત?
ઉગી જાય પછી એના નિંદામણ નીંદવાની, પાવાની પહેલાં, પછી નીંદવાની, નીંદીને બસ ઠાર ના હોય એ ટાઈમે પાવાની.
હમ હા હા
અને પાણી ઓછો જોવી.
બરાબર. પેલું પાણી ક્યારે આપવાનું છે?
પેલું પાણી ચોપી ના લઈએ દોણા મેલીને, પછી તો દસ દાડે એનું મોરહણ હાલ દેવાનું.
હમ બરાબર બરાબર.
પછી તો જ્યારે તમારે ઠાર ના પડતો એ ટાઈમે હાલવાનું, બહુ ઠાર પડે જ નહીં હાલવાનું.
નહીં, પેલા આ પેલી જાય તો પેલા જૂના જમાનામાં આમાં કોઈ ફેર આવ્યો?
હા
નવી અપડેટ જાય તો આવે?
હા, નવી જાત આવી એમાં ફેર આવ્યો ને, ચક્કર બક્કર હારા બધી રીતની.
અચ્છા, બરાબર. પછી આમાં રોગ કેવું, રોગ નો શું છે કઈ?
હા, રોગ આવે એમાં સાકરિયાને આવે, કાળીઓ આવે કોઈ, એના માટે દવા છોટવી પડે.
હા, તો એના માટે શું, તો એના માટે શું? બરાબર.
હા,
પછી બીજું નિંદામણ માટે કઈ રીતે છે?
નિંદામણ તો એને બહુ આવતું નહીં, થોડી મોટી થઈ જાય ને પછી તો એના સોયથી નિંદામણ ઉગતું જ નહીં.
નહીં, હા
બે વખત નીંદવી પડે.
બરાબર.
હા,
અને કેટલા ટાઈમ પાકે? કેટલા ટાઈમ?
પાકે પાંચ મહિના.
પાંચ મહિના.
ના
વચ્ચે બીજું કઈ કઈ કરવાની માવજત?
ના, વચ્ચે થોડું લાગે ઠાર જેવો એના સાકરીઓને આવે તો પછી દવા છોટવી પડે.
હમ.
ડાયફોન પિસ્તાળીસના ડોઝ આલવાના ત્રણ એટલા.
ક્યાં ક્યાં ગાળામાં આપવાના?
એ વચ્ચે બરાબર મધ્યમ અઢી મહિને ત્રણ મહિને આલવાના પાયા પછી.
બરાબર. પછી આમાં ફ્લાવરિંગ ને કોઈ એમ ઓલું ખરું કે ઝાકળ ને લીધે ઓછું ફ્લાવરિંગ થાય,
હા, ઝાકળને બહુ પડે તો ઓછું થાય, ફ્લાવરિંગ ઓછું થાય.
માવઠાની અસર થાય
માવઠાની અસર થાય તો એ નળે.
એમ?
હા, પાકનો નળે
પછી પાક થઈ ગયા પછી હવા અમુક વજન વળે તો ઢળી જાય એવું ખરું?
ના, પડી જાય. બહુ વાયરો આવે તો પડીએ જાય.
બરાબર. એમ.
હા, ભાગી જાય તો બહુ જાત પેલી આવે, નાજુક આવે.
હમ. બરાબર. તમે આને આને કેટલો ટાઈમ થયો છે?
ઓને દસ ગણો ને, દસમા મહિનામાં આવી દિવાળી ઉપર આપણે
હમ. કાઢવા માટે શું કરવાનું?
કાઢવામાં સીધું વાઢી નાખવાની અને એક બે દાડા તપાડી સીધી હલરમાં ગાઢ નાખવાની થેસરમાં.
હા, બરાબર. જમીનમાં ક્યાં ક્યાં જમીનના પાકને આ અનુકૂળ છે?
પાક આરી રેતાળમાં હારી.
બરાબર.
હા
સૌથી વધુ રેતાળમાં હારે.
હા,
બરાબર. વારંવાર પાણી એને જોઈએ કે ના જોઈએ?
વારંવાર ના જોયો, ત્રણ પાણી તો ચાલી, પોચ પાવતો હોય તો વાંધો નહીં, ત્રણ પાણી એ ચાલે.
બરાબર. ચાલે છે.
હા,
બરાબર. પછી આ પાકી ગયા પછી કેટલા દિવસ સુકાવા દેવાની કઈ રીતનું છે?
અને એ તો એકદમ પેલી થઈ જાય ને દોણા આમ કાઠા એકદમ, પછી કાપી નાખવાની, એને પાથરા પાડી દેવાના, પછી થેસરમાં ઘટાઈ દેવાની.
હા. બરાબર. બરાબર.
બહુ કોઈ એટલી બધી મહેનત વગરની પાક.
બરાબર. પછી આનો ભાવ શું ચાલે અત્યારે રાજુભાઈ મારે?
ભાવ ગઈ સાલ છ હજાર હતા.
બરાબર. વીસ કિલોના.
હા, મણના છ હજાર રૂપિયા.
બરાબર. આ વીઘામાં કેટલું ઉત્પાદન થાય છે?
આ રહ્યો વીઘ વીસ મણ આજુબાજુ ખરી.
એમ. તમે તમને કેટલા વર્ષનો અનુભવ છે?
મારે ત્રણ ચાર વર્ષ, બહુ નહીં.
નહીં.
હા,
બરાબર. તો આમાં જીરા કરતા વધુ બેનિફિટ શું છે?
જીરામાં જલ્દી બગડી જાય, ના જલ્દી બગડતી નહીં.
નહીં.
હા, જીરું ઠાર ભેજવાળું વાતાવરણમાં જલ્દી બગડી જાય ને આ બગડવામાં ઓછો પેલો રહે.
બરાબર. પછી કાઢી લીધા પછી આની વારંવાર વાવવાથી કે જમીનને કે કઈ
કશું નડે નહીં, વારંવાર વાવો તો ઠંડી આવે, જમીન માટે સારી.
એમ શોષ ન કરે, શું ન લે?
હા, ના કોઈ શોષણ નહીં. ના ના
બરાબર. પછી આમાં આંતરપાક થાય કે ખાલી એક જ થાય આ?
ના, વરિયાળી થયા પછી તો ઉનાળુ જમીન તપ, પછી ચોમાસું આવે તમે વાય કો અડદ બળદ જેવા ચોમાસામાં પછી વરિયાળી ચોપી હોય તો ચોપાય આઠમ ઉપર.
હા, એવું. હા, તો ચોપીને વવાય એ ક્યારે નીકળે?
બહુ હા, ચોપીને વવાય. એ રીએ વાવ એને વેણવી પડે, ચાર પાંચ વાર વેણવાની આવે પછી ને
બરાબર. બરાબર છે. હા હા. પછી આ મારે તમને એક એ જાણવું છે કે આ તમે ઉત્પાદન થઈ ગયા પછી માર્કેટમાં માલ ક્યાં વેચવા છે રાજુભાઈ?
માર્કેટમાં ઊંઝાઈ જઈએ, પાટણ જઈએ.
બરાબર.
હા, વરિયાળી માટે ઊંઝા સારું છે.
ત્યાં વેચી દેવાનો. બરાબર. તમે ત્યાં વેચો છો.
હા,
બરાબર છે.
સંગ્રહ ખરેખર લોકો આનો સંગ્રહ?
હા, સંગ્રહ કરે પણ સોયામાં રાખવી પડે ઠંડામાં, અને પેલું ને હું કોથળીમાં, પ્લાસ્ટિકની કોથળીમાં પેક કરીને કોથળામાં કરવી પડે.
બરાબર. હા, બીજા આના અસર થાય કોઈ, માની લો કે ઋતુ છે એની અસર થાય
ના, બીજો કોઈ કલર આનો બદલાઈ જાય લોબા ટાઈમ.
એવું છે?
હા, ભૂરાશ પડતો થઈ જાય, આમ લીલો રહેવો જો.
બરાબર છે. આનો ચારાનો કઈ સારો છે? આ ચારો દેખાય તમને, આનો કઈ યુઝ ઉપયોગ થાય ખરો?
હા હા, ઓનો કોઈ નહીં, જમીનમાં ફેંદી જ દેવાનો ભૂખલા.
કઈ બીજો કઈ નથી?
ના, ઠંડુ જ આવે આવી, નુકસાન નહીં.
હા, આમ કોઈ નુકસાન જેવું ગરમ નહીં ને, ઓલા જેવું નથી ને એવું?
ના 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 ના.
બરાબર. આમાં ફ્લાવરિંગ વધુ હોય તો આમ કઈ બીજું કઈ આમ જંતુ રે, વધુ લોકો ભમરા આવે, ફ્લાવરિંગ થાય, એના માટે તમારે કઈ પ્રયાસ કરવો પડે કે એ તો બધું નેચરલ,
હા, ભમરી ના ના, એ તો દેશી દેશી એમના કુદરતી રીતે આવે, કરવું નહીં કોઈ.
એના માટે કઈ કરવું નથી? બરાબર છે. પછી આ કાઢી લીધા પછી કેટલા દિવસ તમે પડતર, માની લો બીજો પાક વાવવો હોય તો વરિયાળી કાઢી લીધું, કેટલો દિવસ પડતર આવે?
બસ પછી ઉનાળું વાવવું હોય તો વવાય આમાં, પણ લેટ પડાય થોડું.
વવાય. બરાબર.
હા હા, બાજરી વાવી તો વવાય, પણ લેટ પડીએ તો.
બીજો પાક વાવવો હોય તો વવાય? કાળી અને બહુ ભેજવાળી જમીનમાં ઓછો થાય છે. સિમિલર પાક આ જીરોનો છે, જીરું જેવો છે. આ આ રામગઢ કરીને ગામડું છે, અહીં બહુ ઘણા બધા લોકો ખેતી કરે છે જી વરિયાળીની. એમાંના એક આ સફળ ખેડૂત છે, એમની પાસે માહિતી તમને આપી, એમની વાત એમને તમને એવું લાગે કે એમનો કોન્સેપ્ટ સારો છે તો જીવનમાં ઉતારજો ને તમે બી સફળ ખેતી કરજો. બસ આટલું જ. અમારી વાત ગુજરાતના દરેક ખેડૂત સુધી પહોંચી જાય તે માટે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય જય ગરવી ગુજરાત.